માતાજી, જય શ્રી કૃષ્ણ. દુઃખની વાત તો મિત્રો એ છે કે રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો, 28 માણસોના જ્યાં જીવ હોમાઈ ગયા છે. અરે, આપણને મોબાઈલમાં જોઈને પણ આપણને સન્નાટો બોલે છે કે ઓહો હો હો, આવી રીતના માણસોના બિચારાના મૃત્યુ થઈ ગયા તો આપણને આમ એવું થાય છે, તો એના ઘરના, એના પરિવારના અને જેના દ્રશ્ય જોયા હશે એને કેવું થતું હશે. પણ આપણે તો હવે બીજું શું કરી શકીએ? પણ એક પ્રાર્થના પ્રભુને કરી શકીએ કે જે જનાર આત્મા છે અગ્નિકાંડની અંદર, કોઈના વાલસોયા દીકરા છે, કોઈની લાડકવાયુ દીકરીઓ છે, કોઈના કાળજાના કટકા છે. અરે, બાપને તો દીકરી એક કાળજાનો કટકો કહેવાય, એના સપના પૂરા કરતી હોય છે દીકરીઓ કે હું આટલું ભણી લઉં પછી પપ્પા હું આ ડિગ્રી ભણીશ, આ ડિગ્રી ભણીશ, આવા આવા સપના દીકરીઓ પૂરી કરતી હશે. પણ કોઈના યુવાન દીકરાઓ ગયા છે ભાઈ, ખબર નથી કે રમવા ગયા છે અને હમણાં આવશે. એની સ્કૂલ બેગો પડી હશે, એના ચોપડા લીધેલ પડ્યા હશે, એના યુનિફોર્મ પડ્યા હશે. અરે, એની ઘણી ઘણી યાદી ઘરની અંદર પડી હશે. અને એવું પણ કંઈ ગયા હશે કે હું 8 વાગે આવીશ, 9 વાગે આવીશ, 10 વાગે આવીશ, ગેમ ઝોનની અંદર જાઉં છું. અને કીધું ને, નો જાણ્યું જાનકીના નાથે સવારે શું થવાનું છે. ઘડીકમાં શું થઈ ગયું એ માવતરને પણ ખબર નથી બિચારાઓને. અને આ જોઈને તો આપણને પણ દુઃખ થાય છે કે ભગવાન આવી કસોટી કોઈની કરતો નહીં. પણ મારી એક પ્રાર્થના છે પ્રભુ પાસે કે અત્યાર સુધીમાં વર્ષમાં અમે 150-200 પ્રોગ્રામ કરી છે સત્સંગના નિસ્વાર્થ ભાવે. એમાંથી હું એમ કહું, બીજું તો હું કાંઈ આપી શકું નહીં જનાર આત્માને, બીજું તો આપણે શું કરી શકીએ? પણ અમારા 11 સત્સંગમાંથી નિસ્વાર્થ ભાવે સત્સંગ કર્યા હોય અને એમાં જે કાંઈ પુણ્ય મળ્યું હોય, પુણ્ય મળે જ ભાઈ, ન મળે તો કોઈ સત્સંગ ન કરે, ભગવાનને યાદ ન કરે. અને 11 સત્સંગનું જે કાંઈ પુણ્ય મળ્યું હોય તે આમાં જે હોમાઈ ગયેલા માણસો છે, દીકરા છે, દીકરીઓ છે, વાલસોયા કાળજાના કટકા છે, એને અમે અમારા 11 સત્સંગનું પુણ્ય અર્પણ કરી છે. અને એને ભગવાન અમે એવી પ્રાર્થના કરી કે ઈના ઈ પરિવારની અંદર જે આત્મો ગયો છે, ઈના ઈ પરિવારની અંદર ભગવાન એને પાછો અવતાર આપજો. કારણ કે સૌને કોડ પૂરા કરવાના હોય છે અને ભગવાન એના આત્માને સદગતિ મળે ને સારા ખાતાની અંદર જીવ નાખે. તો એને માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે જે આ મૃતદેહ જે 28 લોકોના જીવ ગયા છે તેને ભગવાન સારી જગ્યાએ સારે ઠેકાણે એને અવતાર દેજે. એટલા માટે હું એક ભગવાનને પ્રાર્થના કરું. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ. જે જીવ આવ્યો આપ શરણે શરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ ચોરાસી બંધનને લક્ષમાં લઈને કાપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગનું યા સાયુ રે એવી નથી, લ્યો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી. સાચું બતાવી રૂપ શ્રી રણ છોડ હૃદયે સ્થાપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. એ ભગવાન, જનાર આત્માને સારા ખાતામાં જીવ આપજો અને એને શાંતિ આપજો. આટલી અમારી પ્રાર્થના ભગવાન પાસે કરી છે, બીજું તો અમે કાંઈ કરી શકીએ એમ નથી. તો સૌને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આ જે 28 લોકોના જીવ હોમાણા છે એને અમારી શ્રદ્ધાંજલિ. જય શ્રી કૃષ્ણ.